હારીજના જુના સિનેમા પ્રજાપતિવાસમાં વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી. વિસ્તારમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી. પાટણ જિલ્લાના હારીજ કુકરાણા તરફ જતા માર્ગ પર આવેલ જૂના સિનેમા પ્રજાપતિવાસમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાની ઋતુમાં દર વર્ષે વરસાદી પાણી ભરાવાની નોબત ઊભી થવા પામે છે, છતાં પાલિકા દ્વારા આ વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી નહીં થતાં સ્થાનિક લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્થાનિક લોકોને કામ અર્થે અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, ત્યારે સત્વરે કાયમી ધોરણે વરસાદી પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ ઉઠવા પામી હતી. જૂના સિનેમા પ્રજાપતિવાસ વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા લોકોને ઘરવખરી સામાન પલળી જતા લોકો પરેશાન બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા વરસાદી પાણી અંગે યોગ્ય વ્યવસ્થા કરવામાં નહીં આવતા લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
કુકરાણા રોડ સિનેમા, જૂની સિનેમાની પાછળ અમારો પ્રજાપતિ વાસ આવેલો છે. અમારા અહીંયા 10 ઘરો છે, અમે અહીંયા રહીએ છીએ. વર્ષોથી ચોમાસાની ભયંકર અતિ ભારે વરસાદની પ્રવૃત્તિ થાય ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે અને આ પાણીનો કોઈ નિકાલ નથી. ચારેકોરથી પાણી આવે છે, એક નથી કે ખાલી વરસાદનું પાણી જ અમારું જ આવે છે. ચારેકોરથી માર્કેટ યાર્ડનું પાણી પણ અહીંયા આવે છે, પાછળની સોસાયટીઓનું પાણી પણ અહીંયા આવે છે અને અહીંથી નિકાલનો કોઈ માર્ગ નથી. નગરપાલિકામાં રજૂઆત કરી, ગઈકાલે કલેક્ટર ઓફિસમાં ઓનલાઈન અરજી કરેલી છે. અમારા ભાઈ પુષ્પકભાઈ ખત્રી દ્વારા અમને એનો સહાય આપેલો છે અને એમને અરજી કરી છે, પણ હજુ સુધી કોઈ તંત્ર અહીંયા આવ્યું નથી. અમે અહીંયા આ પાણીમાં રહીએ છીએ. અત્યારે તમે જુઓ કે ઢીચણ ઢીચણથી ઉપર પાણી છે અને જેમ આગળ જઈએ એમ પાણી વધે છે, પણ છતાં અમે અહીંયા જેટલા રહીએ છીએ એ અહીંયા જ રહેવાના છીએ અને અહીંયા જ મરવાના છીએ. પાણીનો નિકાલ થાય તો બી ભલે, ના થાય તો બી ભલે. ગઈ સાલ ચાલુ નગરપાલિકાની બોડીમાં નટુભાઈ પ્રમુખ હતા. અહીંયા રોડ ઠરાવમાં મંજૂર થયેલો છે અને રોડ લેવલનો રોડ લેવાની વાત હતી, પણ એમને આજ સુધી રોડ બનાવ્યો નથી. આ રોડ બન્યો કે ના બન્યો કે કાગળ ઉપર થઈ ગયો એ અમને કાંઈ ખબર નથી.
બધી જગ્યાએ અમે જાણ કરી છે, પણ હજુ કોઈ તંત્ર દ્વારા કામગીરી કરવામાં હજુ આવી નથી.
ઓકે, હું જોઈ લઉં, ચલો હું કરાવું.
અહીંયા ત્યાં બધા મીડિયાવાળા બધા ત્યાં અમે કમિટી બધી અહીંયા જ ઊભી છે અને લોકોને ઘરમાંથી નીકળવામાં તકલીફ પડી રહી છે. એટલે અત્યારે પરિસ્થિતિ બહુ ખૂબ જ ખરાબ છે. આ જગ્યા ઉપર તમે તાત્કાલિક તમે આવો ને એનું પાણીનું નિરાકરણ લાવી દો.
સિનેમાની પાછળનો ભાગ?
હા, સિનેમાને પાછળનો ભાગ છે, પ્રજાપતિ વાસ છે. અહીંયા તમે કેવું છે, ઘૂંટણ ઉપર પાણી છે, અંદર બધા જીવજંતુ છે. જો પાણી જગ્યાએ પાણી જઈને રોગ પણ થઈ શકે છે અને લોકોને ત્યારે કે દૂધ લાવવું હોય, શાકભાજી લાવવું તો કઈ રીતના લાવે, એ તકલીફ લોકોને પડી રહી છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.